કાલે નીલ ટકા નિશક પીવા લેબર તો એ માટાર તો નીલ ટકા નો તો પી કરતા નીલ ટકા નિસવા બોલ તો ટકા મારતો બારલાકા એ એ નિમિતો નું મારતું નો પોજાકા નું પોજોકને આખરને આખરું બેહી કણ નિલવાડું નું બારલાકા મારતા હું ટિકિટ્સ દીસવા લે બોતાનું બો તો એ આ વેહીકલ એ મારતા ને પછી જાવ એ બો તો એ જ તો બો તો એ સુજી મારતાનો ઓય છો લુબે કોયે છો બોલતા આદમ મકામના ઉતો આદમ મકામના અંચે માડાળે નછો જીદના હુંડાળે એ ये मत करना मैं माता से बात करता हूं ये मत करना कुन्ना जी